તો આટલું બધું સન્માન થાય તો એનું માન ના આવે. થોડીક વાર ગઈકાલે આપણે કરી હતી. પ્રમુખ સ્વામી મહારાજનું અપમાન પણ ભયંકર થયેલું છે, એ પાછું જાણવું જોઈએ. ઓગણીસો ને ચુમ્મોતેરમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને અમે બીજા તેર સંતો અને ચાર હરિભક્તો એ પરદેશના પ્રવાસે નીકળ્યા. એમાં પેલો આફ્રિકા, નૈરોબી, ત્યાંથી શરૂઆત થતી હતી. તો અમે નૈરોબી એરપોર્ટ પર ઉતર્યા. આપણી અમારી ત્યાગીની મર્યાદા સચવાય એટલે અમારે છેલ્લા ઉતરવાનું હતું. એટલે અમે આમ ઉતરવાની તૈયારી કરતા હતા અને એક આફ્રિકન ઓફિસર આવ્યા. એટલે એમણે પૂછ્યું કે હું શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ? એટલે અમને એમ કે સ્વાગત માટે આવ્યા હશે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ સંસ્થાના પ્રમુખ. એટલે એણે ઓર્ડર કાઢ્યો કે ઓર્ડર છે કે અમે નીચે ઉતરવાનું નથી. હવે અમે એમ પ્લેનની બારીમાંથી અમે એરપોર્ટ તરફ જોઈએ જ છીએ તો કેટલા સેંકડો હરિભક્તો ઉભેલા બધા. એક દ્રશ્ય અને એક બાજુ આ ઓર્ડર. પ્રમુખ સ્વામી મહારાજ સ્થિર છે. એમણે જોયું કે હવે તકલીફ થઈ છે, એટલે એમણે તરત જ વિચાર શરૂ કરી દીધા કે હવે ઓર્ડર આવ્યો છે, હું તો આપણે હવે જઈ શકવાના નથી, પણ ઓર્ડર મને જ છે ને, બધાને તો નથી. એટલે થોડાક સંતો અમુક ઉતરી જાય, જ્યાં થોડાક અમે પાછા જઈએ. એટલે કોણ પાછા જવું અને કોણ ઉતરવું એવી આમ સાધારણ વિચારણા ચાલતી હતી. અને ત્યાં બીજો ઓર્ડર આવ્યો કે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ એન્ડ હોલ પાર્ટી, કોઈએ ઉતરવાનું નથી. તમને આશ્ચર્ય થશે, અમને એરપોર્ટ ઉપર પગ મૂકવા દીધો નથી. કદાચ પગ મૂકવા અમે પ્લેનની બારીમાંથી આમ જોઈએ હરિભક્તો ઊભા છે, કોણ છે તો ખબર પડે જ નહીં, પણ એટલીસ્ટ હરિભક્તો છે એવો તો ખ્યાલ આવી જાય. એ લોકોને તો કશું ના દેખાય. નીચે ઉતર્યા દર્શન એ થાય અને નીકળ્યા અમે. પ્રમુખ સ્વામી મહારાજ સ્થિર છે. હિમાલય હાલે તો પ્રમુખ સ્વામી મહારાજ હાલે.
મારી દશા કેવી હતી એની હું તમને વર્ણન કરું. આ પાછું ભેગું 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 ચાલે છે બધું. કેટલા વખતથી સત્સંગમાં બાવનની સાલની યોગમાં આવ્યો, એકસઠની સાલમાં દીક્ષા લીધી અને ચુમ્મોતેરની સાલનો પ્રસંગ. તે એકવીસ વર્ષના સત્સંગ પછી મનની સ્થિતિ કેવી થઈ એ જોવાની વાત છે. આપણે સત્સંગ કરીએ છીએ, કંઠી તો પહેરી જ છે, અને એકસઠમાં તો દીક્ષા લીધી છે અને ચુમ્મોતેરની સાલ છે, તો તેર વર્ષ તો ભગવાન રહ્યા છીએ. પણ અંદરનો સુધારો આજે લાગવાનું એ આવા પ્રસંગે ખબર પડે ને. એટલે મારી દશા કેવી હતી કે ઉતરેલી કઢી હોય, કઢી સામાન્ય નહીં, ઉતરેલી કઢી, એની પીવે ને જે દશા થાય, જે કંટાળો આવે, એટલી મૂંઝવણ હતી. હવે જો મને તો કોઈ ઓળખતું નથી, ધારો કે ચર્ચા કોઈ કરે તો કે પ્રમુખ સ્વામી, પ્રમુખ જોડે કોણે કહ્યું છે, પબ્લિકને ક્યાં ખબર છે, પણ છાપવામાં આવે તો છાપવામાં કોણ નામ આવે? પ્રમુખ સ્વામી એકલાનું જ આવે કે પ્રમુખ સ્વામી એના સંતો, કોણ સંતો એવું તો કે બધું લખતા નથી ડિટેલમાં, મુખ્ય એમનું જ લખાય, ફોટો એમનો આવે, પણ એ સ્થિર છે. તો આ જે સદગુણ સાગર, આ બધી વાત આપણે કરીએ જ છીએ, પણ મૂળ વાત નિર્માનીપણું છે. અપમાન પણ આ રીતે થયું છે. બીજા પણ એવા થોડાક પ્રસંગો બનેલા છે, દરેક પ્રસંગમાં હું હાજર નથી, કેટલાક વાંચવામાં આવે છે, અને સન્માન પણ થયું છે. બંનેમાં એકતા રાખવી, સમત્વમ યોગ ઉચ્યતે. શ્રીમદ ભગવદ્ ગીતામાં યોગ જેણે સિદ્ધ કર્યો છે એની એક વ્યાખ્યા આ કરી છે, સમત્વમ, કે માન થાય કે અપમાન થાય, સુખ થાય કે દુઃખ થાય, હાર થાય કે વિજય થાય, નાના હોય કે મોટા હોય, ગરીબ હોય કે તવંગર હોય, ભણેલા હોય કે અભણ હોય, રોડપતિ હોય કે રાષ્ટ્રપતિ હોય, દરેકમાં ક્ષમતા. આ રહેવું અઘરું છે. તો પ્રમુખ સ્વામી મહારાજ અમારે પાછું જવાનું થયું. પ્રમુખ સ્વામી મહારાજ સ્થિર છે. પછી અમે મુંબઈ ઉતર્યા અને મંદિરે ગયા.
તો પ્રમુખ સ્વામી મહારાજે ઠાકોરજીને લગભગ પંદર દંડવત કર્યા. સામાન્ય રીતે આમ પાંચ કરે, પણ પંદર કર્યા. એટલે બધા પછી સંતોએ કોઈ પૂછ્યું, સ્વામી પંદર દંડવત? કે આપણે ઠાકોરજીનો અપરાધ થઈ ગયો. કે અપરાધ શું થયો? કે ઠાકોરજી ભૂખ્યા રહ્યા. પહેલાં ગણતરી એવી હતી ને કે ત્યાં ઉતરશું એટલે ત્યાં સીધું આપણે જઈશું ને ત્યાં થાર તૈયાર છે. આ પાછું થવાનું થયું એટલે સાથે કશું હતું જ નહીં, કશું જ નહોતું, એવું રાખેલું જ નહીં કશું. પણ કે આપનો અપરાધ ક્યાં થયો છે? કે આપણો જ અપરાધ કહેવાય. અને તરત જ પછી ત્યાં ત્યાં રાત્રે એમને પહેલો વિચાર એ આવ્યો કે હમણાં જ પૂરી અને સૂકી ભાજી એટલું બનાવી દો, બીજું બધું એકદમ ના બનાવાય, પણ ઠાકોરજીને થાર ધરવાનું. તો ભગવાનને આગળ રાખ્યા છે. આટલું બધું થાય છે. પણ તો માનના પણ પ્રસંગો બન્યા છે, અપમાનના પણ પ્રસંગો બન્યા છે. તો માન થયું છે એમ પહેલી સુવર્ણ તુલા થઈ. એ ઘણા બધા ઘણી રીતે તમે વિડીયોને બધું જોયું હશે. આ પૃથ્વી ઉપર સુવર્ણ તુલા થઈ હોય એવા કેટલા માણસો, એનું લિસ્ટ કરો. બહુ આંગળીને વેડે ઘણા એટલા નીકળે, પણ સુવર્ણ તુલા થઈ છે. પણ હવે એથી આગળ પ્લેટિનમ તુલા. પ્લેટિનમ છે ને સુવર્ણ કરતાં મોંઘું છે. તે પ્લેટિનમ તુલા, રીતસર પ્લેટિનમમાં, ખાલી શબ્દ નહીં, પ્લેટિનમથી જ તુલા કરેલી. એમાં હું હાજર હતો અમેરિકામાં, ન્યૂ જર્સીમાં. અને ન્યુયોર્ક વિસ્તારની બહેનોએ એક સાચા મોતીનો હાર બનાવ્યો અને એ પ્રમુખ સ્વામી મહારાજને પહેરાવ્યો. તે વખતે હું હાજર હતો. એ હાર લગભગ પંચોતેર હજાર ડોલરનો હતો, સાચા મોતીનો હાર. એક તો આવો વિચાર આવે. હવે હાર પહેરાવવા એ લોકોને મહિલાઓને તો આવવાનું નથી, એ તો કાર્યકર્તાઓને કોને મોકલવાના છે. પણ આવો વિચાર કઈ રીતે આવે છે? કેટલો આદર છે. જુઓ, આજે પુરુષો તો ભેગા થઈને આમ વાત કરી શકે છે, મળી શકે છે, આ બધું કરી શકે છે, તો કરતા નથી, પણ આદર પ્રાપ્ત કર્યો છે. તો આવો આદર પણ ઘણો પ્રાપ્ત થયો છે. અને ત્યાર પછી રીતસર હીરાથી તોલવાનું આયોજન થયેલું, પણ પ્રમુખ સ્વામીએ બંધ કરાવ્યું હતું. તો માન અપમાનમાં એકતા.